કેમ પશા કાકા આવું કહો છો?
વાય ગામમાં બેઠો બેઠો મંદિરના ઓટલા તો ર ટિફિન લઈને બેહી રહ્યો. હું બતાવું હગી હોય છે, બતાવું.
બતાય બેટ ભાઈડી હેડ.
લે હેડ, લે હેડ બતાવું.
હેલો ગોડો એ ગોડો જ રહ્યો. હમ
હું તમને બતાવી દઉં ને હાલ જ આ ઊંઝો ઓટલા ઉપર ખાલી તમે જોઈ લ્યો. આ જુઓ, આ નહીં ઊંઝો, આ શું ઊંઝો ટિફિન ને લઈને આ બધું જો કમ્પ્લીટ ઊંઝો છે ને.
ભાઈ હું જો એ બટાકોનો રહો ઢોળોનો બાહરી બટાકો શાક કરી તું.
રેગણો ન કર્યો તો.
આ રહો ઢોળો ને. હાલો મરચું મારું ને કા ચાલ્યા. આવા બધાની વાદે ના ચાડ, ઘર ભાગશે હાથ વર્ષે ઘર મોડ્યું છે કન મારી હારી તને ખબર નહીં પડતી. એ હું જો એ હું જોઉં બતાય એમ હું લેબડો પડવા ચાલ્યો હા કન મારા દિયોર હને હળા જુઠ્ઠા તારા લીધે તો કોકની જિંદગી ખરાબ થાય.
પશા કાકા,
તને હાથ વર્ષે તને બાયડી મારા ઘેર આવી છે કન તને કોકનો ઘર બગાવશે ઘર બગાવશે ઓના વાદે નારા તો આ તો પનોતી છે. એ લુખો છે ને એનું આખું ઘરે લુખો છે. એમનામાં આવું કોઈ પચાસ હજાર પગાર નતો ને
વાત તો સાચી છે બાપા તમારી. નકર બેઠા હોય તો હોય જ બેઠા હોય ને, બીજો ચો જ્યાં હોય.
તારે આવો બધા જો ત્યાં બોનો કાઢી કાઢીને કોકના ઘર ના બગાડ. હળા પનોતી તને મારા હાળા ખરાબ કરી નાખશો કોકને. એ તો છોકરો છે દર્શન કરવા આવ્યો હોય કન.
ના બાપા, સાચી વાત છે તમારી.
આમ હેડમ તને મારા દિયોર લેડ બાયડી આપણે લેડ.
હા બાપા, હેડો.
તારા ડેટોનું શેક તો ડોરોનું જ છે. આ મારો દિયોર હોય કન હું કર્યું હતું. મારા હારા છો આખા ગામમાં જગ્યા જ નથી મળી, બોકડો ઓટલો ના મળ્યો. હવે મંદિરે આવી આવીને બેઠો હતો તને કોક પાછે વળી લેહેડ બેટા આપણા ઘેર તને કોકના વાદે ના ચડવાનું. અરે શું શું પોડાર મારો દેહો દેખાતો. અરે હોશિયાર છે ગમે તે પણ મારા જેવો. અરે ઓટલો છોડ્યો નકા હા જિંદગીમાંથી બાયડી છૂટી જતો.
આજનો દાડો તો કહું છું જેમ તેમ કરીને જતો રહ્યો. છાપ કંટાળી ગયો યાર. હું આખો દાડો એટલા પડી જવાનું, બાપાને બુદ્ધિ નહીં. એક ટિફિન લઈને કે ગોમમાં બેહરા હોય બેહરા, એના કરતા કોક કોમ આલ્યું તો રૂપાળું કોમ ના કરું. હા, ખેતરમાં જવું, આ કરું, તે કરું, હા તો કોમ થાય, બીજાનું કોમ થાય. તાણ
હમ પાયડી પડી જાય મારા હાલા ગજાડા તારા તો મારી ઇજ્જત ના ખચડો કઈ નાખ્યો.
હું થયું પાછું
પેલો પછલો જોણ્યો હોત ને ઈ ઓટલો ઊંઘાઈ લે હારા ઓટલો ગધાડા.
તો કરું હું એમ કઉ છું, કરું હું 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 કરું હું ટિફિન લઈને ચોકન જાઉં, અગલામાં જાઉં,
હમ પણ શોખ શાંતિથી હંતાઈ જવાનું હતું. આડો આવડો શોખ મજૂરી જેવો રાયરો બાયરો અત્યારે શું નહીં વટાતો
રાયડા વાટવા હું જઉં? કોઈ દાડો કર્યા કોમ નહીં જતો ને રાયડા વાટવા જઉં?
તો દોઢસો રૂપિયા આવત. આ તો સારું છે બાયરી ને બાયરી બધું લંગર પાછળ હતું.
દોઢસો રૂપિયા દે.
પીકન આવી હતી ઓટલા જોવા તાને.
હું થયું તું ઉભા થયું તું હું એ તો કયો કઉ છું.
હમ થયું તું એવું પછલો મારો દિયોર હને હમણાં તારા રમત
વચ્ચો આવ્યો તો મારા પહાડ. હા, જેમ તેમ બોલતો કહી દીધું, હેડ હેડ કહું છું, જા કહી દે, ઊંધું પડી જાય મારા બાપના પહાડ જઈને.
હેડ હેડ નહીં, હમણાં છોતરો પાડી નાખો તમણા હાથ બનનું એકી દાડા હાથ કલાકમાં ઓળ પાડી નાખો દેર્યો.
લોચો પડી ગયો ના હારું, વાત સાચી, પણ
પણ ઈ ઓટલા તારા બાને કીધું તું રવાની કન.
પણ ચોકન જવું બાપા, ચો જવું હું, શું કરું?
પેલો ચજ્યો બત્યો ઈકન મારા બેટા ઈકન તો જવું તું તારા.
ભલે હું કહું બાપા મારી વાત તો હોપડો.
હમ હમ હા હા હેડ હેડ પેલી આવત પાછળ આખું ઘર પનોતી કઈ નાખી આર્યા તો મારા બેટા.
બાયડી આવે છે,
બાયરી હારી હોશિયાર છે પણ આર્યો મારે ચિકર શિયા કરમ ગળથુલી ચિકર કુને કરી તી ઓને પેલી શારદી મારી હારી મરી જઈ લે. હમ આટલી બુદ્ધિ દોરાય ગધેડા તાના આ રીતના ઊંઘી જવાનું બધું ખબર શું પડે સ્કીમ.
બરોબર છે, બરોબર છે, કહું છું કેટલે ચોસ.
હુઈ જા હુઈ જા હુઈ જા તૈયારી છે.
હા
જો આમ જો બાયડી તાને તારા બંધ હિમ છે પણ બાપરો મારો છોકરો ચેવો થઈ ગયો જોજે. આ મજૂરી કરી કરી કાટ કાટ થઈ ગયો જોજે.
હે
ટિફિન.
ખાય તો ખરો કે હે તારાવાના ખૂન ખવડાવવા કે આ પહોળો બોહળો બાપડા હાથ વારમાં ભેગો થઈ ગયો હતો.
આ બાપુજી ચો જતો તમે બધો?
હા બેટા આ તો પેલો પટલો મારો દિયોર હને આમ મનોણ્યું આમ મનોણ્યું નહીં નોકરી જતો
કેમ શું થયું? હા આ તો બાપુજી ખરેખર એટલું બધું કોમ હતું ને કહું છું, બહુ ભારે મોની પાઇપ આવી ગઈ, પ્લમ્બિંગમાં ફિટ થતી જ નથી કહું છું. મોટી બોરની પાઇપ ફિટ કરવા મને યાર અને થાય ગયો. પણ મેં તો મારા બાપાની બુદ્ધિ દોડાઈ અને ખતરનાક મોટું યાર બધું આયોજન કરી નાખ્યું, મશીન મશીન મંગાવીને કોમ થઈ ગયું.
એ
થાકી ગયો પણ તમે તો વહેલો આવતો રહ્યા છે.
હારે બેટા હાલો જળો રોધી ખાવાનું કરો, કોઈના વાદે ના ચડતી ને ઘરે બાગ છે ગધાડી ખબર નહીં પડતું.
હા બાપા. પણ બાપા હોબળું તો પડે, કેમ કે તો પેલા પૈસો નતો એટલે.
ચાલો ના ના બેટા લે હરો ઘરમાં હરો લે હરો શાક બેસ બસ
હા બાપુ હું કહું છું આજે આજમી લીધું છે કહું છું નેટ નેટ. ના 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 ના
ઈ ચો લે એ લીધું છે નેટ પરવાની ના એ તો બેટા બૂટ કાઢ્યા મી બૂટ કાઢ્યા.
રોધી ખાઈએ છીએ, કાલનું કોક બુદ્ધિ દોડાવજો.
દીવર તને હું એ તો તારો બાપો છે કોઈને ના ગોઠા આખા ગામમાં પટલાઈવાનું હું આવ સપટી મૂસોઈ મોથું દાડા વાળ મારા બેટા ઘણા તો બાલ્યો છે હાથ વાર જે લાયો છે ગમે છે પણ અરે ભાઈડી છોકરાઓ બેટા રોધી ખાઓ રોધી ખાઓ એટલે મને થોડો આડો થવા દે કટકો મારે લોબા હાથે આલજો બેટા. હા અરે
હલો હલો, અલ્યા ઘરમાં ટાવર નહીં આવતું ભાઈ, એટલે બહાર આવીને ખબર. હા હા મને બધી ખબર છે, પરમદાડ કીધું એટલે કોઈ ભૂલી જવું. આવવાનું છે મારે, આવવાનું છે, ચિંતા ના કર. અલ્યા આબુ બાબુ બધું ફરચ્યું. શું છે? અલ્યા ભાઈ બંને ફોન ચાલુ છે, બે મિનિટ આકા. ખબર હું વલ્લા આવી જાઉં છું, એથી આપણા હંગાત નીકળી જાય હો ને. હા હવે તૈયાર જ થઉં છું, ખાલી બસ ખાલી નીકળી એટલો.
તો જવાનું
સો જવાન એટલે આ ભાઈબંધ આવે છે, એના હંગાત આબુ ફરવા જવાનું છે મારે. હા,
બધે રખડવા જાય છે, નોકરી નહીં જવાનું?
નોકરીમાં ત્રણ ચાર દાડા રજા છે આપડે, એટલે રજાના કારણે આપણે બસ શાંતિ ફરવાનું આયોજન છે.
નોકરી રજા હોય તો રખડવા જતું રહેવાનું હોય? ભાઈબંધ હારે રખડવા જવાનું. પહેલા એવા દાડા હતા ને હવે આવા દાડા.
હવે એવા દાડા એવા દાડા કરવાનું હું તાણે મારે નોકરી રજા હોય તો કોક દાડો બહાર નીકળું ફરવું એ ખરો.
હા તો ઘરે રહેવાનું હોય, અમારા જોડે બેહો, થોડા વાતચીત કરો.
હવે તમારા જોડે બેહી બેહીને હું વાતો કરવાની મારે, હું વાતો કરવાની?
તમે મારું કઈ લાયા હતા?
હું કઈ લાય તો કે તારે કોમ નહીં કરવું પડે, તારે આ નહીં કરવું પડે, તે નહીં કરવું પડે, તે સો કરીશું અમારે બધું કોમ તો હું જ કરું છું કે.
તમે મારા જોડે બે બે મિનિટ વાત કરી શાંતિથી આમ.
હમ તારા સુનસામાં ચાર હોય તો વાત કરું કે કોઈ દાડો વાત કરી છે હરકીએ?
હું બોલ્યા?
કોઈ નહીં, તારા બધું હારો ભાવ છે એટલે હું શું વાત કરું બધા જોડે.
તમારે ચોય જવાનું નહીં, ઓય બેવાન છે શાંતિથી.
હમ પણ
મારા જોડે બેવાન છે, શાંતિ વાત કરવાની છે.
તારા જોઈ બેહીન હું કરું? હું કોક ભાઈબંધ પાસે જવું પડે, કોક દાડો વ્યવહાર હાચવા પડે મારે. એટલે મારા હંગાત આવ્યો તો મારે એવો હંગાત જવું પડે.
અને ફોનમાં કોણ જોડે વાત કરતો હતો?
ભાઈબંધ જ છે કઉ છું, કોઈ બીજું નહીં, એમનું ઘર છે.
મને થોડી ખબર છે કે ભાઈબંધ છે કે બીજું કોઈ છે. બીજું કોઈ હોય તો હા, બીજો ચો ડોળા ફરાવા નહીં.
બીજું કોઈ હોય તો હું થઈ જાય? હમ સો ડોળા ફરે કઉ છું, મારા જેવા ટેટી મેટી છોકરાને કોણ જોવા? વેમ તો ઓછો કર કઉ છું, બધું સુધરી પણ વેમ ના જો.
હાલો ફોન, આ પેલા વાહણ પડ્યા છે, થોડા ધોઈ નાખો, પછી આપણે બેહા શાંતિ વાત કરીએ.
હા
અને ભાઈબંધને કહી દો કે હું કાલવા લાવી હવે.
પણ હોભર ઈકન જાય તો તારા માટે કોક લાય પાછો.
કોઈ જોતું નહીં, મારા બાપા એટલું આલ્યું છે ને, બે ઘર ભરાય એટલું છે.
બે કર પડે એટલું છે અને મારે વાહન કરવાનો છે.
તો ભાઈ થોડા જ થોડા છે ભાઈ, આપણે બેહ શાંતિ.
બાપા કોઈ આવા ખબર પડે હું ક્યાં છે? કશો વાંધો નહીં, ધોઈ નાખું છું અને ધોઈને બેહું છું.
હા
હા
અરે ઊંઘવા તો દો થોડી વાર.
બાપા,
હા
હું કેવું મારા
બાપા શું કહેતા કરતા હતા?
ચક્કર આવી ગયા.
ચમ બાપા, લીંબુ પાણી લાવું?
નહીં લાવવું. હું કહેતી કે બારી
બાપા તમે અંદર શું કરતા હતા?
હું જીર્યો તો બેટા, હું કરા હું ઠેઠ પહોંચી જા.
બાપા મારે એક કેવું માનશો?
ક્યાં નામ આવ્યું કે બેટા?
આ થોડો કચરો પડે છે, થોડું વાળી નાખશો? થોડુંક જ છે બાપા, વાળી નાખો ને.
આ તો કશો વાંધો નહીં ભાઈ હિમો.
બાપા જો આ સાવણી છે, થોડુંક વાળી નાખો.
આ તો હું છે, તું થોડી બીમાર જેવી લાગે છે એટલે બેટા બધું કામ કરવું પડે.
સાચી વાત છે બાપા, તાવ આવી ગયો ને એવું લાગે.
હા તારું બરા એમ થાય છે બોલ તાને. અરે આ તો ભાઈ કરમ ગતિ છે, બધું હેડી જવાનું. તારા આવું હતો ને બેટા, ઘણો કામ કર્યો છે મી તો આજ સુધી.
હા બાપા. બાપા એટલા જ તમારું આમ બોડીમાં જેટલી તાકાત છે.
બેટા તાકાત તો ઘણી છે, પણ આ તો શું છે, કોક ભારે વરી કે હાય હા વરી કે બૈરો બેહી રહ્યો છે, હું વાર વાર કરું છું. બેટા મસાલા ને એવું કોણ ખાય છે આ બધું? તાર દોત બતાવજે.
ઓ બાલા બાલા, એ બાલા, આ બાજુ થાય, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
બાપા તમાર રોટલી ખાધી.
બરોબર, વાર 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 એક પોચાલ કે યાર મસ્ત વાર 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 જબ્બર વાળું તું તો એક નંબર કોમ કરું છું. લે લે, હા હું ફોટો પાડું.
આ પશા કાકા વિડિયો બનાવશે.
મારા ઈ મુદ્દો ગમે તે કરું, તારે શું બધી પંચાયત કરવાની આવે છે?
બરોબર છે, બરોબર છે. ગુલામો તમે તો આખી જિંદગી ભાઈ બૈરાનો જ કામ કરો, બીજો કઈ ધંધો જ ના રાખો તમે તો.
બાયડી મારા બીમાર પડી છે એટલે એનો મતલબ એવો નહીં કર.
હમ ના ના બાયરી બરોબર છે, તું તાર બરોબર બે બેન કોમ કરાય કરે હા કઢાઈ નાખ, બરોબર ખબર પડે ઈવન.
જો તો ના બોલ, હમણાં હમણાં લુખી થઈ, હમણાં લુખી થઈ ગયો મોથી.
હું જોતો ના બોલો. અને યાર આ તો તારો ઘરવાળો નોકરી નહીં કરતો, રખડી ખાય છે, રખડી ખાય છે, મને ખબર છે.
જો તો મારા છોકરા હમ ના બોલ, હમણાં જુદું થઈ ગયું મોથી. હવે હા, મારા છોકરા હમ જો તો ના બોલ, એ તો નોકરિયાત છે.
કરે તું લે વિશ્વા ના રાખતી બાઈ હો, તું તાર વિશ્વા ના રાખતી. આ તો બાલ્ય તો ગપ્પો મારે છે પાછો તો. એ રખડી ખાય છે, ગોમના ઓટલા તોડો છે આખો દાડો, રખડી ખાય છે આર્યો. વિશ્વા ના રાખતી તું તાર.
કઈ દે કમરા હેજી વેજી હમણાં લાકડી બાક.
પશા કાકા, મારા ઘરવાળો એવું નહીં.
હું એવો નહીં, કેટલો પગાર આવ્યો?
કેટલું માર બધું પચાસ હજાર પગાર છે.
પચાસ હજાર. પચાસ હજાર માં તો કોઈ ભેંસો દોવાય ના રાખ.
તું મારા દિયોર હાડા ગંધવેડા જો તો નોમ ના લે.
હું નોમ ના લે બાયડી, હું તો કહું અત્યારથી અત્યારથી કહું ઘેર જતી રે તારા બાપાને ઘેર, નકર ભિખારી કરશી આ તો તને બે જણા.
અલા પશા કાકા, મારા ઘરવાળો પચાસ હજાર કમાય છે મહિને, તમને શું ખબર છે?
હું પચાસ હજાર કમાય તું પાછળ પાછળ જઈ શી કંપનીમાં નોકરી કરે છે એ જોયું?
અલા એ કે સાચું હવે.
હું હાચું, હું તે દાડ વતાન પર ભૂલી.
અયોધ્યામાં નોકરી કરે છે, અયોધ્યામાં.
આ પશા કાકા કઈ તો જ્યાં છે, ખરું છે કે ખોટું છે? પણ બાપા કહે છે એટલે સાચું જ હશે હવે.
એ મહારાણી,
હા
વાહન ધોવાઈ ગયો છે અને મોડી દીધો છે.
પણ બેહો બેહો બેહો,
હવે હું બે હોઉં, હવે આ ઊંઘવું છે મારે, આડો પડું છે શાંતિથી. હવે આખો દાડ હવે પાછું નવું કોમ આવ્યું, એના સિવાય કોક બોલ.
મારે કોમ કરશો.
કોમ કરશો કોમ કરશો,
આ મેકઅપ અંદર મેકઅપ નો બે ડબ્બા પડ્યા છે, લેતા આવો ખાલી
હું મેકઅપ વાળી બની જાઉં.
હે તાને હું
એક લાફો મિલે ને સાત લઈને મેકઅપ
લેતા આવો તો.
હું છે બેટા,
કર. હું હા હા બાપુ,
તાને મારા દિયોર ભરાવું છે જોતો કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો હોય બેટા.
વાહ, હું થયું હું થયું બાપુજી?
સાચી વાત છે બાપા.
આયો તો પેલો પછલો મારો બેટો હન જોત્યો
પછો પંજો ખરેખર મારું ઘર બગાડવા બેઠો છે, પણ એને ખબર નહીં હજી. જે દાડ હું વાકો છો ને ફાડી નાખે. હા હું છે? હા બાપા,
હમણાં આય પાસે રાયરો ભેગો કરવાનો કે જુદો થઈ ગયો માંથી.
પાછું ખેતરનું કામ આવ્યું. આબુ જેવું તો કેવું સારું હતું, શાંતિ.
લેણ હું હેતરમાં જઉં છું.
સારું આવું છું, કઈ પોકતા છો પાછળ પાછળ આવું છું.
તાને મારા હારા છે ના ના મેલ્યા.
તાર આખો દાડો આબુમાં ચેવી ધીંગા મસ્તી કરતો હોય.
આ બધું મેલ દે, આ બધું મેલ દે.
હે હું છે?
આ ફેવિકોલ કે શું કહેવાય પેલું?
આ તો બોરો પ્લસ છે, હોઠ હારા હોય, ફાટી ના જોય. આ જુઓ
બાપા તમે લગાઈ લો,
તારી માના હિસાબ ફાટી ગયા તા, કદી પાડ્યું નહીં બોરો પટ્ટી ફોટો.
પણ હું કરે લઈ લઈને આવે છે આ બધું. હબળો તમે પોકો, હું ઘર બંધ કરીને આવું છું. હા બોલ બોલ, શું છે બાબા?
મેકઅપ લેતા આવો અંદરથી.
મેકઅપ તમારી એક વળગાડી પાડે ને હાલ.
મને આ બોલવાનું. હા,
બસ રિહાઈ જવાનું ફટ લઈ.
આ લેતા આવો કે હવે
પણ મેકઅપ હું કરવો છે? ઘેર કોણ જોવા આવે છે? હિરોઈન છે
જા જેવું મસ્ત લેતા આવો કે લેતા આવો, લેતા આવો.
જેવું મસ્ત. સોની મોની એક જીબો મેલે ને અમારા કપાળ વચ્ચે કરી આલું છું. મીરા બેસ ખાટલામાં. મેકઅપની માસી થઈ ગઈ છે.
મારા બેટા બધાને વરિયાળી તારી જબરી છે હો, મઠરી વાઈ છે. પણ હજુ હજુ મારો દીવો નહીં આવ્યો. હાલો ગજાળો. હમ કેટલા વર ખાઈ ગયો. અત્યારે તો ત્રણ છોકરોનો બાપ હોય, હાથ પર તો ઈ બે હારી મેલી છે મારી હારીને તેમો. હમ અત્યારે ટેમ ના મળે, ભટ લઈને ના હેડીએ. હજુ નહીં નીકળ્યો બોલ. હે બહેરાન ફોહ લઈને પંપાળી પંપાળી આખી જિંદગી ઈકણ ના ઈકણ કાઢી. મારે જોવા જવું પડશે. હારો શું કરે છે? અને તો મારી પેઢી લજવી નાખી હાલા ગજાળાઈ.
આપણા છો
હા,
આ મેકઅપ નો ડબ્બો લેવા જાય કે મેકઅપ નો ડબ્બો બનાવી જ્યાં છો?
ફેક્ટરીમાં જશું, ફેક્ટરીમાં.
આટલી બધી વાર ના થાય.
હા, ભાની હોલમાં ડબ્બા મેલ્યા હોય છે, જોણા હોનાના દાગીના હોય એવા તો મેકઅપના ડબ્બા મેલે છે.
આ તો ચોદીના તો છે, હોનો છે એમો.
હા હા, જોઈ હોય તો હવે શું કરવાનું છે કે જ્યાં જુઓ તાણે લે.
આ તમે હંમેશા મારા પર ગુસ્સેથી વાત કરો, કદી આમ થયું કે પ્રેમથી વાત કરો?
પ્રેમથી વાત કરું છું બકા, મારી વાત તો ખબર. પ્રેમથી બધું થાય, પણ તું પ્રેમથી વાત કરું તાણે કે જાણે જુઓ તાણે કે આ કરો તે કરો, કોમ કરાય કરાય કરાય. કોક દાડો મને પ્રેમથી કે બકુ દીકુ આવું કોક કીધું હોય તો મને પ્રેમ જાગે. તાણ નેલ પોલિશ લાય, તારા માટે તો બધું છે કહું છું.
એમ કોલેજ કરી આલજો.
ખાલી પ્રેમથી મને કહેતો ખરી, તારા માટે બધું કરી આલું કહું છું. નેલ પોલિશ કરી આલું, પગ પોલિશ કરી આલું, બૂટ પોલિશ કરી નાખું. હા, જો જો જો, કાળો કાળો નખ થઈ ગયો ખાલી. હા ગોડી, તારા માટે બધું છે. હમ
મારા દિયોર હે ને મારી ગોહ કાઢી નાખવાનું કર્યું છે. ઓમ મારો બેટા હોય છે તે લડે છે ને પાછો. કેટલો પ્રેમ, કેટલો પ્રેમ જોજે. હા હવે બાપાનો જ પનોતી ફેવરવાની વાત છે. તને હાલા મજૂરી કર્યા અમારી ખોહ નીકળી જઈ. હું હમણાં મને વરાયું.
હા, જો ખાલી. હા, જેવા જેવા રંગું છું કહું છું, આજુબાજુની બધી સોડીઓ જોઈને મત કહી જે રીતે રંગ્યા કહું છું, કયા બ્યુટી પાર્લર રંગ્યા, કોઈને કહેવાનું નહીં ને કદી સોડીઓ મારા પહાડ આવશે.
સાચી વાત છે. ના ના
તાણ જો ખાલી તારા માટે તો બધું ખતરનાક રંગ્યાલું, ખાલી પ્રેમથી કોક દાડો બોલવાનું રાખ, પ્રેમથી વાતે નહીં કરતી તું. તાણ હમ લાય અંગૂઠો રંગ્યાલું. હમ હાય બાપા,
હમ
પકડ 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 પકડ. બાપા, હું ખેતરમાં જ આવતો હતો, હું ખેતરમાં જ આવતો હતો.
હમ તું હેતરમાં હતો ને બેટા?
બાપા, બાપા, બાપા,
હમ હમ મારા દિયોર જન્નો વાટ જોઈ રહ્યો છું હું.
પણ હું ખેતરમાં આવતો હતો અને ખાલી નખ પોલિશ કરવા નથી કરી નાખતો હતો.
લે પગ પોલીસ, પગ પોલીસ થઈ નાખવાની, પગ પોલીસ થઈ.
મારી વાત તો વાગે બાપા.
બાપા વાઘ
વાગા બાપા.
હારી ભંગારવાથી જતી રહેતી તો મારો ઇજ્જતનો કચરો કઈ નાખ્યો. મને શરમ આવે.
પણ શું હું એ તો ક્યાં
તારો ભાઈ ગણ આમ મરું છું, આમ નેટ પોણી લઈને આવ્યો તું.
પોણી લઈને આવતો તો પણ ખાલી નખ પોલીસ કરતો તો બાપા.
નેકળવાન કર તું, નેકળવાન કર, નહીં જોતી આમ.
એવું ના કે બાપા જતી રહેશે, બાપા જતી રહેશે કહું છું.
મૂવી જતી રહે તો તેલ લેવા જઈ.
બાપા જતી રહેશે ચીનુડી.
મૂવી
મારા બાપા એવું કઈ મોકલી હતી મન.
ગાતલનો ભાવ લે પૂરો કરવા જઈ.
બાપા ગુસ્સો ના કરો, ખરેખર નેટ નેટ હાથ વર્ષે લાયા છીએ.
હું જતી રહી હો.
તમે ખોટું આ
મારા હું દેતવા મેલી છે ને
આ ચેવું રોવા છે કહું છું, ચેવું રોવા છે જુઓ તો ખરા.
તને કોઈ શરમ?
મારા બાપાને ફોન કરીને કહી દઉં હવે મન મારી.
નેકરવાનું કર તું, નેકરવાનું કરતા સપણીઓ લઈને
પણ બાપા ખરેખર હાથે કરીને પાછું ઘર ભાગવાનું કર્યું છે.
તી મારું
બધુંય જતી રહો હવે, હાલ જ જતી રહું.
તે જતી રહે તો હમણાં મોથી
બાપા બાપા જતી રહેશે તો માં હાલ પાછો ટંટ વગાડતા થઈ જાય હાલ.
તું એ થેલું ભરીને નાંગા જતો રહે, ઘર જમીન રહેજે મારા દિયો ને ખરા ખરાબ કઈ ના.
પણ એ જઈને હું કરું હું?
મારા બાપાને કહી દઉં આજે જઈને.